Audio Jungle.
નમસ્કાર મારા વાલા ગુજરાતી ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે Sonachandialert YouTube channel પર, જ્યાં તમને રોજે રોજના સોના અને ચાંદીના ભાવો જોવા મળશે. તો Sonachandialert ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક અને શેર કરો. હવે આજ રોજ તારીખ ઓગણીસ સાત બે હજાર પચીસ વાર શનિવારના રોજ ગુજરાતમાં સોના અને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તે વિશે આ વિડીયોમાં વાત કરીશું. તો સૌથી પહેલાં આપણે ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તે જાણીશું. આજના ચાંદીના ભાવ: એક ગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા એકસો ચૌદ, આઠ ગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા નવસો બાર, દસ ગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા અગિયારસો ચાલીસ, સો ગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા અગિયાર હજાર ચારસો, એક કિલોગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા એક લાખ ચૌદ હજાર રહ્યો છે. હવે જાણીશું ગુજરાતમાં બાવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. આજના બાવીસ કેરેટ સોનાના ભાવ: એક ગ્રામ સોનાનો ભાવ રૂપિયા નવ હજાર એકસો પંદર, આઠ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા બોતેર હજાર નવસો વીસ, દસ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા એકાણું હજાર એકસો પચાસ, બાર ગ્રામ એટલે કે એક તોલું સોનાનો ભાવ રૂપિયા એક લાખ નવ હજાર ત્રણસો એંસી, સો ગ્રામ સોનાનો ભાવ રૂપિયા નવ લાખ અગિયાર હજાર પાંચસો રહ્યો છે. હવે જાણીશું ચોવીસ કેરેટ સોનાનો ભાવ ગુજરાતમાં શું ચાલી રહ્યો છે. તો આજના ચોવીસ કેરેટ સોનાના ભાવ: એક ગ્રામ સોનાનો ભાવ રૂપિયા નવ હજાર નવસો બેતાલીસ, આઠ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા ઓગણએંસી હજાર પાંચસો છત્રીસ, દસ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા નવ્વાણું હજાર ચારસો વીસ, બાર ગ્રામ એટલે કે એક તોલું સોનાનો ભાવ રૂપિયા એક લાખ ઓગણીસ હજાર ત્રણસો ચાર, સો ગ્રામ સોનાનો ભાવ રૂપિયા નવ લાખ ચોરાણું હજાર બસો રહ્યો છે. આભાર. Sonachandialert ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો.